નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જીલ્લાના સરા ગામે હુમલાખોર ત્રીજા આરોપી પર ફરિયાદ દાખલ નહીં કરાતા પીડિત પરિવારે જિલ્લા કલેક્ટર તેમજ ડીએસપી કચેરી રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તેમજ ડીએસપી કચેરી ખાતે મૂડીના સરા ગામના પીડિત પરિવાર અને આગેવાનોએ કરી રજૂઆત. 3 દિવસ પહેલા સરા ગામે થયેલ જીવલેણ હુમલાના બનાવમાં ત્રણ આરોપીઓ હોવા છતાં પોલીસ દ્વારા બે આરોપીઓ સામે જ ફરિયાદ નોંધાતા પીડિત પરિવારમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્રીજા આરોપીનું નામ ફરિયાદમાં દાખલ કરી તેને ઝડપી પાડવાની માંગ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા પ્લોટ બાબતે સરા ગામે જીવલેણ હુમલામાં પરિવારના મહિલા સહિત ત્રણ વ્યક્તિને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.